વિદ્યાર્થી ભુવન વિસાવદર. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે આપણા અહીંના જ વિદ્યાર્થીઓ અને બંને સારા હોદ્દા પર પણ છે, મયુરભાઈ કાતીરા અને ભરતભાઈ જાખેલીયા. આ બે મિત્રો આપણા અહીંના જૂના વિદ્યાર્થી જ છે. એટલું જ નહીં પણ દર વર્ષે એમે એમનું જમણ હોય છે. તો ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે એમનો પરિવાર સદાને માટે સુખ સમૃદ્ધિ ઈશ્વર એમને બક્ષે અને એમનું સ્વાસ્થ્ય સદાને માટે સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.